નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે માવઠાના વરસાદ બાબતે. તો કઈ તારીખે માવઠાનો વરસાદ જોવા મળી શકે છે, કયા કયા વિસ્તારમાં વધુ શક્યતાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો માવઠાની શક્યતાઓ હવે ફાઇનલ જેવી દેખાઈ રહી છે અને ખાસ કરીને 11 અને 12 એપ્રિલના રોજ માવઠું છે તે રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ઉત્તર ગુજરાતના ભાગો છે એ વિસ્તારમાં ક્યાંક ક્યાંક માવઠાની અસર જોવા મળી શકે છે અને એમપીને લાગુ જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે એ વિસ્તારમાં પણ ક્યાંક ક્યાંક સામાન્ય અસર 11 અને 12 એપ્રિલના રોજ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ ત્યારબાદ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભારતના અનેક વિસ્તારોમાં માવઠાની સંભાવના દેખાય છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે તેને પરિણામે 13થી લઈને 17-18 તારીખ સુધીનો સમયગાળો છે, મતલબ કે આ સમયગાળા વચ્ચેના ભાગોમાં ભારતના અનેક રાજ્યોમાં વરસાદ થશે અને સાથે સાથે ગુજરાતનું વાતાવરણ પણ આ તારીખો દરમિયાન અસ્થિર બનવાની સંભાવના રહેલી છે, જેમાં ગુજરાતના ભાગોમાં પણ અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળે અને અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી સંભાવના દેખાય છે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો કચ્છના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, આ ભાગોમાં થોડી વધુ અસર જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ અસર તો જોવા મળશે, પરંતુ જે આજે કચ્છ અને મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો છે તેનાથી અસર થોડી ઓછી જોવા મળશે. પરંતુ એકંદરે વાતાવરણ છે તે ગુજરાતનું સંપૂર્ણપણે બદલાશે આ તારીખો દરમિયાન અને મોટાભાગના ગુજરાતના વિસ્તારો છે તેમાં વાદળછાયું વાતાવરણ કે અમુક વિસ્તારમાં છાટાછૂટી કે વરસાદી માહોલ જોવા મળે તેવી સંભાવના દેખાય છે. પરંતુ વધુ શક્યતાઓ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અમુક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે. એટલે આમ જોવા જઈએ તો પૂરા ગુજરાતનું વાતાવરણ અસ્થિર બનશે. આ સાથે સાથે ભારતના અનેક એવા રાજ્યો છે જેમાં વાતાવરણમાં અસ્થિરતાનો માહોલ સર્જાશે અને અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. એટલે આ એક પ્રકારે જોવા જઈએ તો ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ અનેક રાજ્યોમાં થશે, કારણ કે ચોમાસું ચાલતું હોય છે ત્યારે અનેક રાજ્યોમાં વરસાદી માહોલ જોવા મળતો હોય છે અને ઉનાળાના સમયગાળા દરમિયાન ખૂબ જ સીમિત એવા રાજ્યો હોય જ્યાં વરસાદ જોવા મળતો હોય છે. પરંતુ સ્થિતિ અત્યારે વિરુદ્ધ થઈ જશે અને ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થાય તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાય છે. તો ખેડૂત મિત્રોએ આ બાબતની ખાસ સાવચેતી રાખવી અને હજી પણ આગામી દિવસોમાં જેમ જેમ અપડેટ આવશે તેમ તેમ તમારા સુધી પહોંચાડવામાં આવશે અને આપણે શક્ય બનશે તો જિલ્લા વાઇઝ પણ માહિતી આગામી દિવસોમાં આપવામાં આવશે.